હેલો દોસ્તો, કેમ છો? મજામાં જ હશે? તો આજે આપણે કરસલાનું શાક બનાવવાનું છે. તો આપણે કરસલાને સાફ કરીને લઈ લીધા છે. ચાર પાંચ પાણી વડે સાફ કરી લેવાના છે. અને તમે જોઈ શકો છો કે આ રીતની મેં સફાઈ કરી લીધી છે. અને આપણું કરસલાનું શાક સફાઈ કરેલું સારું બને છે. અને આપણે ભરેલા કરસલાનું શાક બનાવવાનું છે. અને એક નવા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. તો આપણે કરસલાનું ભરેલું શાકનો લોટ બનાવી લઈએ. તો એના માટે મેં એક વાટકો ચણાનો લોટ લઈ લીધો છે. અને એની ઉપર હવે આપણે અંદર ડુંગળી મિક્સ કરશું. જો મેં બે ડુંગળી આ રીતે નાના કટિંગમાં લઈ લીધી છે. જો તમે જોઈ શકો છો કે આપણે નાનું કટિંગ બારીક રાખવાથી લોટમાં સરખેથી મિક્સ થઈ જાય છે ડુંગળી. અને ડુંગળી મિક્સ થયા પછી આપણે એમાં મીઠું નાખવાનું છે. તો આપણે મીઠું પણ એડ કરી દીધું છે. અને હવે આપણે એમાં એડ કરીશું હલ્દી પાવડર. હલ્દી પાવડર એડ કરી લીધા પછી આપણે એડ કરવાનું રહેશે લાલ મિરચી પાવડર. જો તમે જોઈ શકો છો, આપણે મસાલો, ગરમ મસાલો એડ કરી લીધો છે. અને જરૂરિયાત પ્રમાણે તમારે જેટલી જરૂર હોય એ પ્રમાણે એડ કરવાનો રહેશે. તો હવે આપણે ધાણા જીરું પાવડર પણ લઈ લીધો છે, કે જે મસાલો હતો, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, હલ્દી પાવડર, મીઠું, મરચું. ને હવે આપણે આ ભેરવેલું મરચું લઈ લીધું છે, જેમાં લસણ લસણ ધાણા જીરું અને ધાણાનો મિક્સ કરેલો છે. તો હવે આપણે એમાં એક નાનું એવું કટિંગ લીંબુનું લઈ લેશું, જે મેં એક ભાગ લીંબુનો કાપીને રાખી મેલો હતો, હવે એ લઈ લીધો છે. તો હવે એની ઉપર લીંબુ આપણે એડ કરી દઈશું. અને પછી જે ધનિયા લીધા છે, ધાણા, તે આ ધાણા આ રીતે કટિંગ કરીને લીધા છે, જેના કારણે લોટમાં આપણે એકદમ મિક્સ થઈ જાય છે. ને હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી ને લોટને બાંધી લેશું. તો હવે એક ચમચી તેલ નાખી દેવાનું છે, કે જેના કારણે આપણો લોટમાં શેકાશ ના રહે અને સરખેથી આપણે લોટને બાંધી શકીએ. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે લોટને બાંધવાનો છે. અને જો અમારા વિડીયોમાં તમે નવા આવ્યા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જો અમારા વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ બોક્સમાં તમારે જેનો વિડીયો જોવો હોય તે કમેન્ટ કરી દેજો. ને મેં જરૂરિયાત પ્રમાણે પાણી પણ લઈ લીધું છે. તો લોટમાં સરખો લોટ બંધાય તે માટે જરૂરિયાત પ્રમાણે પાણી નાખતું રહેવાનું છે. તો આપણો લોટ હવે બંધાય ત્યાં સુધી તમે જોઈ શકો છો કે આપણો લોટ સરખેથી મેં મિક્સ કરીને બાંધી લીધો છે. તો આપણો લોટ એ રીતે બંધાય. અને હવે આપણે જે કરચલાની ઠીબ લીધી હતી તે ઠીબમાં સરખેથી લોટ ભરી લેવાનો છે. તો આ રીતે એક ઠીબ લઈ લેવાની છે અને આ રીતે ઠીબ ઉપર થોડો થોડો લોટ ઓલો કરતો રહેવાનો છે. અને આ ઠીબમાં લોટ મિક્સ કરવાથી કરચલાનો સ્વાદ સારો આવે છે અને ઠીબ પણ ખાવાની મજા આવે અને આનો મિક્સ કરેલો લોટ બહુ સારી રીતે પાકી જાય છે અને ખાવામાં પણ મસ્ત છે. તો આપણે હવે ઠીબ મિક્સ કરી લીધી બધી. તો હવે આપણે એક કઢાઈ લઈશું અને એક કઢાઈમાં આપણે થોડું થોડુંક તેલ નાખીને થોડોક સમયને ગરમ થવા દેશું. તો આપણું તેલ ગરમ થાય પછી આપણે એમાં બે ત્રણ બાદિયા લઈ લીધા છે કે જે જરૂરિયાત પ્રમાણે તમારા સ્વાદ અનુસાર તમારે લેવાનું છે. તો અમે બે બાદિયા નાખી દીધા છે અને બે બાદિયા નાખી દીધા પછી જીરું લઈ લીધું છે. જીરું પણ આપણે એડ કર્યું છે. હવે જ્યાં સુધી ગરમ થાય ત્યાં સુધી રાઈ, જીરું અને બાદિયાને સરખેથી ગરમ થવા દેવાનું છે. અને ગરમ થઈ ગયા પછી આપણે ધીમે ધીમે એને પાકવા દઈશું ધીમે તાપમાં. તમે જોઈ શકો છો મિત્રો કે આપણું હવે બાદિયા ને જીરું ને જે રાઈ નાખેલી છે તે ધીમે ધીમે તાપમાં પાકી ગઈ છે. અને જો તમને આવા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને આપણે થોડું ઘણું આદુ લસણ લીધેલું હતું તેને પણ આપણે એમાં એડ કરી દીધું છે. હવે આ રીતે થોડું થોડું ધીમે ધીમે સરખેથી પાકી જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે. ને પાકી ગયા પછી આપણે એમાં થોડીક ડુંગળી નાખી દેવાની છે, જે મેં એકથી બે ડુંગળી લીધેલી છે. ને તમે જોઈ શકો છો કે આપણું આદું અને લસણ એકદમ લાલ થઈ ગયું છે. તેથી આપણને ખ્યાલ પડી જાય છે કે આપણું આદુ લસણનો પેસ્ટ એકદમ પાકીને સરખો થઈ ગયો છે. અને જ્યાં સુધી ડુંગળી પાકી ન જાય ત્યાં સુધી આ રીતે ધીમી આંચ ઉપર હલાવતું રહેવાનું છે, કારણ આનાથી આપણી ડુંગળી નીચે બેઠી ન જાય અને ડુંગળી આપણી બળી ન જાય. તે માટે આ રીતે આપણે ધીમે આંચમાં હલાવતું રહેવાનું છે અને એકદમ લાલ થઈ જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી પણ હવે એક સરખી પાકી ગઈ છે. તો એક સરખી પાકી ગયા પછી હવે આપણે એમાં ટમેટાનું જે મેં નાના નાના ટુકડા કરીને લઈ લીધા હતા, હવે એને પણ એડ કરી દઈશું આપણે. તો આપણું જ્યાં સુધી એડ થાય ત્યાં સુધી સરખેથી એને પણ પકવવાનું છે ધીમી આંચ ઉપર, ને આ રીતે હલાવતું રહેવાનું છે.
તો તમે જોઈ શકો છો મિત્રો કે એકદમ આપણું કરચલાનું બનાવેલો મસાલો તૈયાર થઈ ચૂક્યો છે. તો આપણો મસાલો તૈયાર થાય ત્યાં સુધી વિડીયો ઉપર નવા આવ્યા હોય અને જો આવા દરિયાના માછલીના અને કરચલાના ઝીંગાના જો તમને વિડીયો જોવા ગમતા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અવનવા માછલીના વિડીયો તમારી માટે અમે લઈને આવતા રહીશું. તો અમારા ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્વાદ અનુસાર આપણે ફરીથી એકવાર મીઠું નાખી દઈશું. તેનાથી આપણું જે આ મસાલો બનાવીએ છીએ ટેક્સચર સારું બને. હલ્દી પાવડર આપણે એડ કરી દીધો છે અને તમે જોઈ શકો છો કે આ બધું એડ કર્યા પછી આપણે એમાં ગરમ પકવા દેવાનું છે. અને આ પલાળેલું મરચું છે, જેમાં લાલ મરચું, લસણ, ધનિયા ને પેસ્ટ લઈ લીધો છે, જેને આપણે ખાંડીને પછી એમાં પાણી નાખીને એડ કર્યું છે, જેના કારણે આપણું મરચું બળી ન જાય. અને હવે આપણે એક ચમચી મસાલો નાખી દઈશું, ગરમ મસાલો, જેના કારણે આપણો કરચલાનો સ્વાદ સારો આવે. પ્લસમાં ધાણાની ધાણા જીરુંની એક ચમચી પણ એડ કરી લીધી છે. ફરીવાર આ રીતે હલાવતું રહેવાનું છે જ્યાં સુધી આપણું સારી રીતે પાકી ન જાય. અને હવે આપણે ધીમી આંચ ઉપર એને ધીમે ધીમે પાકવા દઈશું. આ રીતે હલાવતું રહેવાનું છે, જેના કારણે આપણો મસાલો એકબીજાને સારી રીતે મિક્સ થઈ જાય. આપણો મસાલો મિક્સ થાય પછી આપણે આ રીતે કરચલા સફાઈ કરીને લઈ લીધા છે, તો આપણે એને સારી રીતે એક સાથે બધાને લઈને મૂકી દેવાના છે. તમે જોઈ શકો છો મિત્રો કે હું કરચલાને સારી રીતે મસાલામાં એડ કરું છું અને એડ કરી લીધા પછી આપણે એને ચમચી વડે આ રીતે સરખા કરીને હલાવીને રાખી દેવાના છે. પછી જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરવાનું છે અને થોડોક સમયને પાકવા દેવાનું છે અને સરખેથી હલાવીને મૂકીને ઢાંકી દેવાના છે, જેના કારણે આપણને સારો એવો સ્વાદ અનુસાર કરચલાનું શાક ખાવાની મજા આવે. અને હવે આપણે એમાં એક તપેલી મેં લીધી છે અને એમાં જરૂરિયાત પ્રમાણે આપણે પાણી રેડશું, કે જેના કારણે આપણે કરચલામાં પાકવામાં જેટલી જરૂર હોય એટલું પાણી આપણે એડ કરવાનું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે મેં પાણી પણ એડ કરી દીધું છે. અને હવે આપણા કરચલાને થોડીક શું છે આગની ફૂલ કરી નાખીએ, જેના કારણે આપણું પાકીને એકદમ સારું બની જાય. ને હવે તમે જો ઢાંકવું હોય તો પણ ઢાંકી શકો. અને અમે જોઈ શકો છો કે થોડુંક વાર પાકી ગયા પછી આપણે જે કરચલાનો ભરેલા લોટની ઠીપ છે ને એને પાછળથી મૂકવાની છે, જેના કારણે આપણે પાણી ગરમ થાય તો આપણો લોટ નીચે નીકળી ન જાય અને ઠીપને એવી ને એવી રહે. તો હવે આપણે ઠીપને પણ આ રીતે મૂકી દીધી છે ને એક સરખી પાણીમાં એને પલાળી દેવાની છે, જેના કારણે આપણી ઠીપનો લોટને અડધો કાચું અડધું પાકું એ રીતે ના થાય તે માટે આ રીતે રહેવા દેવાનું છે. ને હવે આપણું કરચલાનું શાક પાકે ત્યાં સુધી આપણે એને ઢાંકી દઈશું, જેના કારણે આપણું કરચલાનું શાક જલ્દીથી પાકી જાય અને થોડોક સમય પણ ના લગાડે. તો હવે જોઈ શકો છો મિત્રો કે આપણું કરચલાનું શાક કેવું સરસ મજાનું પાકીને તૈયાર થઈ ગયું છે. તમે કરચલો લાલ થાય એકદમ, એનો જે કરચલાનો હોય તમે જોઈ શકો છો કે કેવા એના ટાંગા, એના લીંગડા એ લાલ થઈ ગયા છે. અને પછી આપણે ઉપરથી ધાણા નાખી ને એને થોડી વાર પાછો પાકવા દેશું, જેના કારણે કરચલામાં રસો સારો ન લાગે. તો આપણો રસો બળી જાય પછી આપણે કરચલાને ઉતારી લેવાના છે. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.